કોઈના પેટમાં તેલ રડાતું હોય, મરચા પાડતો તો વાંધો નથી. આપણે ગુજરાતીઓ છે, ગરબા અહીંયા જ રમવાનો છે. આ પાકિસ્તાન નથી, આ ગુજરાત છે.
શક્તિ, સાધના અને આસ્થાનું મહાપર્વ એટલે નવરાત્રિ. નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે ત્યારે હવે રોજે અવનવા કાર્યક્રમો ગુજરાતમાં પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ખાસ નિવેદન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવ્યું હતું. ખેલૈયાઓ માટે ખાસ એ ખુશખબર હતી કે તમે મન ભરીને ગરબા ઝૂમી શકો છો, રમી શકો છો. ત્યારે હવે આ જ નિવેદન એકવાર ફરી ચર્ચાઈ રહ્યું છે, કારણ કે વલસાડના સાંસદ ધવલ પટેલ એક ગરબા કાર્યક્રમમાં જાય છે ત્યારે તેઓ એવું નિવેદન આપે છે કે આ પાકિસ્તાન નથી, આ ગુજરાત છે, ગરબા તો રમીશું, જેના પેટમાં તેલ રેડાય છે ભલે રેડાતું, જેને મરચાં લાગતા હોય ભલે લાગતા, પણ અમે ગુજરાતી છીએ ને અમે ગરબા તો રમવાના જ છીએ. આ નિવેદન બાદ હવે ધવલ પટેલની ચર્ચાઓ ચારેકોર થઈ રહી છે. ત્યારે શા માટે ધવલ પટેલે આવું કહ્યું છે? મહત્વનું છે, વલસાડમાં આ નિવેદન છે એ આપવામાં આવ્યું હતું તેમના દ્વારા. ત્યારે વધુમાં નિવેદન આપતા તેમણે શું કહ્યું હતું સાંભળીએ. મહત્વનું છે, ગૃહ રાજ્યમંત્રીએ ખાસ કરીને કમર્શિયલ ગરબાના આયોજકોને સૂચના આપી છે કે તેઓ ગુજરાતની સંસ્કૃતિને છાજે તે રીતે અને ભક્તિને ઠેસ ન પહોંચે તે પ્રમાણે નવરાત્રિનું આયોજન કરે. તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે ભક્તિને ખલેલ પહોંચાડવા તેવા ગીતો અને ઘટનાઓ કોઈ પણ ભોગે સાંખી નહીં લેવાય. આ સાથે જ ગરબા રમવા જતી બહેનોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તેમણે અપીલ કરી હતી કે કોઈ નાની તકલીફ પણ હોય તો તાત્કાલિક 112 નંબર પર તમે ફોન કરી શકો છો, પોલીસની મદદ માંગી શકો છો. આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે સરકાર નવરાત્રિના પર્વને ધાર્મિક અને સાંસ્કૃતિક ભાવના જળવાઈ રહે તે રીતે ઉજવવા માટે પ્રતિબદ્ધ છે અને આ ગુજરાત છે, પાકિસ્તાન નથી. આ નિવેદન અત્યારે સોશિયલ મીડિયા પર ધવલ પટેલનું પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મહત્વનું છે કે તેમણે કહ્યું છે કે મોડી રાત સુધી ગરબા મુદ્દે સાંસદ ધવલ પટેલનું નિવેદન છે એ સામે આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું છે કે જેના પેટમાં તેલ રેડાતું હોય તે રેડાય, જેને મરચાં લાગતા હોય તે લાગે, ગરબા તો રમીશું જ. આ પાકિસ્તાન નથી, ગુજરાત છે અને એટલે જ ગરબા રમીશું.
આટલા જ ભવ્ય ગરબાના આયોજન આપણા કોમર્સ કોલેજમાં કર્યા છે. પહેલા તો એમને ખૂબ ખૂબ શુભકામના અપાવું છું કે આજે છેલ્લા 3 દિવસથી પૂરા વિસ્તારમાં, સાઉથ ગુજરાતમાં મેં અનેક ગરબા મંડળ કર્યો, પણ આ સૌથી સર્વશ્રેષ્ઠ મંડળ છે. એ આયોજન બદલ એમને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અમારી સાથે ઉપસ્થિત વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અમારે હેમંતભાઈ, મહામંત્રી શિલ્પેશભાઈ, કમલેશભાઈ, ઉપપ્રમુખ જીતેશભાઈ, સાથે જ જેમની લાગણી અને ઇન્વિટેશનનું માન આપીને હું એવા હાજર થયો છું એવા પત્રકાર એસોસિએશનના પ્રમુખ હર્ષદભાઈ અને આટલી મોટી માત્રામાં બધા ખેલાડીઓ, પહેલા બધા તમને રામ રામ.
જેમ અમારી ગુજરાત સરકાર હંમેશા આપણા જેટલા પણ તહેવારો હોય એ સરસ રીતે આપણે ઉજવીએ, આનંદ ઉલ્લાસથી મનાવીએ, એના માટે પૂરી રીતે પ્રયાસ છે. અને જે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને અમારા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ વખતે કટિબદ્ધ આપ્યું છે અને વચન આપ્યું છે કે આપણા પૂરા ગુજરાતમાં સૌથી ભવ્ય રીતે આપણે નવરાત્રિ ઉજવશું, આનંદ ઉલ્લાસથી મનાવશું અને તમને જેટલા વાગા લગીને ગરબા રમવા હોય એટલા વાગા લગીને ગરબા તમે રમી શકો છો, એમાં કોઈ પણ રૂકાવટ થશે નહીં. એના માટે અમારી સરકારી તંત્ર અને પોલીસ તંત્ર ખડે પગ હાજર રહેશે. અને જેમ હર્ષભાઈએ વાત કરી કે કોઈના પેટમાં તેલ લડાતું હોય, મરચા પાડતો તો વાંધો નથી. આપણે ગુજરાતીઓ છે, ગરબા અહીંયા જ રમવાનો છે, આ પાકિસ્તાન નથી, આ ગુજરાત છે. એટલે આપણે જેટલા મન મૂકીને ગરબા રમો હોય બધા રમો.
આ સાથે જ તેમણે કહ્યું હતું કે સમય પર પણ કોઈ પાબંદી નથી, મોડી રાત સુધી આપણે ગરબા રમીશું. ત્યારે આ સમગ્ર મુદ્દો અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. ધવલ પટેલના નિવેદન પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.